પાલનપુર નગરપાલિકાના પ્રમુખ રજા ઉપર ઉતરી જતા ઉપપ્રમુખને પાલિકા પ્રમુખ પદ સોંપવામાં આવ્યું છે, ત્યારે આજે ઉપપ્રમુખે પાલિકા પ્રમુખનો ચાર્જ સંભાળ્યો હતો. પાલનપુર નગરપાલિકામાં શાસક પક્ષના સભ્યોની આપસી આંતરિક ખટપેટો વચ્ચે પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી રજા ઉપર ઉતરી ગયા હતા, ત્યારે પાર્ટીના આદેશો મુજબ પાલિકાના ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈએ આજે 12:39 વાગે પોતાના શુભેચ્છકોની ઉપસ્થિતિમાં પ્રમુખ પદનો પદભાર સંભાળ્યો હતો. આજે પાલિકા પ્રમુખનો ચાર્જ લેતા પહેલા નાગજીભાઈ દેસાઈએ વિઘ્નહર્તાની પૂજા કરી બાપા આશીર્વાદ લીધા હતા અને વિધિવત રીતે પ્રમુખ પદ ચાર્જ લીધો હતો. આ પ્રસંગે પાલનપુર પાલિકાના નગરસેવકો, કમિટીના ચેરમેનો, ભાજપના કાર્યકર્તાઓ સહિત સમાજના અગ્રણીઓ પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ નાગજીભાઈ દેસાઈને પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. સતત વિવાદોમાં રહેતી પાલનપુર નગરપાલિકામાં અત્યાર સુધીમાં પાલિકા પ્રમુખના કાર્યકાળ દરમિયાન નાગજીભાઈ દેસાઈએ કોઈપણ પ્રકારના વિવાદોથી દૂર રહ્યા છે. સ્વચ્છ છબી ધરાવતા અને નવયુવાન તરીકે કંઈક કરી બતાવવાની તમન્ના ધરાવતા નાગજીભાઈ દેસાઈએ પોતાના ઇન્ચાર્જ પ્રમુખના કાર્યકાળ દરમિયાન પ્રજાને વિકાસ સાથે વહીવટને વધુ લોકાભિમુખ બનાવશે તેવા આશાવાદ સેવાઈ રહ્યો છે.
આજે ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર મેં પાલનપુર નગરપાલિકામાં ઇન્ચાર્જ પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે.
તમે ચાર્જ સંભાળ્યો, પરંતુ હવે પછી જે પ્રમુખ બન્યા પછી તમે વિકાસના કામોમાં કઈ રીતે પ્રાધાન્ય આપશો?
પાલનપુર નગરપાલિકામાં, પાલનપુર શહેરમાં પાલનપુરના ધારાસભ્ય દ્વારા ઘણા બધા વિકાસના કામો માટે કરીને ઘણા બધા કામો ચાલુ છે. જે કામો અમારા પ્રમુખ દ્વારા પણ ચાલુ હતા જ, એ કામોમાં વેગ મળે અને પાલનપુરની પ્રજા એને ભોગવતી થાય એ માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું.
તમારી શું અગ્રિમતા હશે તમારા કાર્યકાળ દરમિયાન?
અમારા કાર્યકાળ દરમિયાન લોકોનો જે મોટા પ્રશ્નો છે, જેવા કે સેનિટેશન, પાણી, એ બધા પ્રશ્નોમાં લોકોને એમાંથી રાહત મળે એવા કામો અમે અગ્રિમતા આપીશું.
ઇન્ચાર્જ પ્રમુખે વિકાસના કામોને વધુ ઝડપથી પૂરા કરવાની સાથે લોકોના પ્રશ્નોને હલ કરવાની ખાતરી આપી હતી.